Khedut મિત્રો, કપાસની પહેલી વીણી આજે અમે શરૂ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે ભારે_વરસાદ પછી ગુજરાતના મોટાભાગના કપાસના ખેતરોમાં પુષ્કળ પ્રમાણમાં બગાડ છે તે જોવા મળી રહ્યો છે. ટૂંકમાં અમે khedut મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આવી રીતે કાલા છે તે તોડી લીધા હતા, કારણ કે સતત વરસાદને લીધે ઝીંડવા છે તે પોચા પડી ગયા છે. આપણે ઝીંડવાને અડીએ તો પણ આપણા હાથમાં આવી જાય છે. ટૂંકમાં કહેવાય ને કે ગુલાબ જાંબુ જેવા ઝીંડવા છે તે થઈ ગયા છે. ઘણી બધી નુકસાની khedut મિત્રોને પહેલી વીણીમાં જોવા મળી રહી છે. ખાસ કરીને આપણે ખેડૂતોને હર હંમેશ કહેતા આવ્યા છીએ, છતાં પણ કુદરતી વાતાવરણ આપણા હાથમાં નથી, એટલે પંદર જૂન પછી જ અમે વાવેતર કપાસનું કરેલું હતું, છતાં પણ વરસાદની થોડી ઘણી અસર છે તે કપાસ ઉપર જોવા મળી છે. નહીંતર આપણે ડાયરેક્ટ ઝીંડવામાંથી રૂ છે તે ફાટ ઝીંડવું ફાટી ગયું હોય એટલે આપણે સીધો ગોઢો પકડી લઈ અને વીણી કરી શકીએ, પરંતુ અત્યારે આવી કન્ડિશન ક્યાંય નથી. મોટાભાગના khedut મિત્રો મારી જેમ ઝીંડવા જે અડધા ખુલેલા છે અથવા તો અમુક કાળા પડીને બગડી ગયા છે અથવા અમુક ગુલાબ જાંબુ જેવા થઈ ગયા છે, તો આવો બધો પ્રશ્ન ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે અને કપાસની વીણી કેમ કરવી તે જ એક ચિંતાનો વિષય અત્યારે બની ગયો છે. કાલા તોડવા, કારણ કે અમુક અમુક બે થેલી છે તે રાખતા હોય છે, એકમાં સારું રૂ નાખે, સારા ગોઢા હોય અને બીજી થેલીમાં આવી રીતે ઝીંડવા તોડી લઈએ અને ઘરે આવીને ફોલે. ઘરે આવીને પણ આમાં ઉપાધિ જેવું છે. khedut જે farmerlife, ખેડૂતોનું જે જીવન છે તે ઘણું બધું કષ્ટમય છે, ઘણી બધી મુશ્કેલી ભર્યું છે. કારણ કે કાલા આપણે દિવસના તોડીને લાવ્યા હોય ઘરે, તો આપણે સાંજે વારું કરીને આખું ઘર છે તે કપાસમાં જે આપણે કાલા તોડીને લાવ્યા હોય તે વીણવા માટે ફરતી કોર બેસી જાય છે. એટલે દિવસનું તો કામ ચાલુ જ રહે છે, પરંતુ જમ્યા પછી વારું કરી લીધા પછી પણ આ પ્રોસેસ છે તે કરવી પડે છે. અને આપણે જો ન કરી તો ઘણી વખત વરસાદ આવી જાય તો ફળિયામાં જેમ તેમ પોટલીઓ આપણે ગાંહડીઓ છે તે મૂકી દીધી હોય તો બગડી જાય, અને એમને મૂકી દઈ તો આપણે અડધો કપાસ છે અમુક સારા ગોઢા હોય તે વીણેલા હોય અને તેમાં આવા ઝીંડવા તોડીને નાખેલા હોય તો તેનો કલર ચડે, એટલે કપાસની ગુણવત્તા છે તે ઘણી બધી બગડી જાય. કપાસની ગુણવત્તા બગડી જાય તો ભાવ ઓછા મળે. આવા અનેક પ્રશ્નો છે તે khedut મિત્રોને અત્યારે સામનો કરવાની નોબત છે તે આવી છે. એક તો વરસાદને લીધે માર્કેટિંગ યાર્ડમાં અથવા ઘરે બેઠા કોઈ khedut મિત્રો કપાસનું વેચાણ કરે તો ગુણવત્તા મુજબ ભાવો છે તે મળતા હોય છે. નબળી ગુણવત્તાવાળો કપાસ છે, આપણને ખબર છે કે વરસાદ આટલો બધો પડ્યો હોય એટલે કપાસની ગુણવત્તા ઘણી બધી નબળી થઈ ગઈ હોય અને ભાવ છે તે ઘણા બધા ઓછા મળે, એટલે ના છૂટકે આવો વિકલ્પ છે તે khedut મિત્રોને પસંદ કરવો પડે છે અને આને લીધે ઘણી બધી બીજી સમસ્યાઓ જોવા મળે છે.
દિવસના કાલા તોડવાના, રાતે તેને વીણવાના અને અલગ રાખવાના, આવા ઘણા બધા મુશ્કેલ કામ છે. તે આવી રીતે જ્યારે કપાસમાં બગાડ હોય ત્યારે અનેક મુશ્કેલીઓ ખેડૂત મિત્રોને ભોગવવી પડે છે. તમારે ત્યાં કપાસની વીણીમાં કેવી રીતે તમે અત્યારે કરી રહ્યા છો ખેડૂત મિત્રો? કાલા તોડી રહ્યા છો કે વીણ સારી આવી છે કે નથી આવી તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને ખાસ કરીને કપાસમાં ખેડૂત મિત્રો પૂરતી ખાતરો અત્યારે ખૂબ જરૂરી છે. જે વિસ્તારોમાં પાવર આવી ગયો હોય અને ટપક પિયત પદ્ધતિમાં ખેડૂત મિત્રોને કપાસ હોય તો તેવા ખેડૂત મિત્રો મેગ્નેશિયમ સલ્ફેટ છે તે ફરજિયાત આપી દઈએ, કારણ કે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે કપાસને લાલ થતો અટકાવે છે. વીઘે પાંચ કિલોથી લઈને દસ કિલો સુધી તમે જે સાડા ત્રણસોથી ચારસો રૂપિયામાં જે પચીસ કિલોવાળા જે મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે તે તમે પાંચથી દસ કિલો સુધી સોળ ગુઠાના વીઘા પ્રમાણે આપી શકો છો. અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર પણ જે ખેડૂત મિત્રોને પીળો વધારે પ્રમાણમાં પડી ગયો હોય વરસાદ પછી કપાસ, તો ખેડૂત મિત્રો તમે એમોનિયમ સલ્ફેટ ખાતર પણ દસ કિલોથી લઈને વીસ કિલો સુધી સોળ ગુઠ્ઠા મુજબ તમારી જે જરૂરિયાત છે તેને ધ્યાનમાં રાખીને ખાતરની જરૂરિયાત કપાસના છોડને તાત્કાલિક પૂરી કરો, જેથી કરીને કપાસમાં આવતા બીજા ઘણા બધા પ્રોબ્લેમો છે, ખાસ કરીને સલ્ફર ખાતર આવી જાય એટલે ફૂગના રોગોમાં પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે તમે ખેડૂત મિત્રો મેળવી શકો. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કપાસની વીણી શરૂ થઈ ચૂકી છે, કેવી પરિસ્થિતિ છે તે અમને ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. બાકી અમારે તો બધે જ આ જ રીતે કાલા તોડીને પહેલી વીણી છે તે કરવી પડશે. આભાર ખેડૂત મિત્રો.